મારું ચિરાગ.
હા. શું થયું ચિરાગભાઈ?
અને એ લોકોએ મોતી તળાવ માર્યા, ધોકા, તલવાર ને પાઇપ.
કોને કોને માર્યા હતા?
યશ, વિકી, પકો, એક એક સંજય, એક લાલો કોક હતો.
શું લેવા મારવાનું કારણ શું હતું?
કારણ કે મારી પર ઘા કરવા પૈસા લઈ ગયા.
કેટલા લઈ ગયા પૈસા?
980 રૂપિયા.
કારણ શું મારવાનું કાંઈ ખબર?
એ ઘાત કરવા મહિના.
તમારે કાંઈ જૂની અદાવત હતી કાંઈ?
નહીં.
આ કઈ જગ્યાએ લઈ ગયા હતા તમને?
મને નાથી મોતી તળાવથી લઈ જઈને તો મને માર્યો, ત્રણ કિડનેપ કર્યો, ગાડીમાં લઈ જઈને માર્યો.
એમાં લઈ ગયા હતા?
ગાડીમાં.
કઈ ગાડી હતી?
એક્ટિવા હતી.
કેટલા, બે જણા હતા કે?
એ લોકો 10-12 જણા હતા.
તમે કોની ગાડીમાં બેઠા હતા?
એક્ટિવા હતી, એ મને વચ્ચે બેસાડી.
શું નામ હતું એ હારો હતો?
એક પકવાને, બીજાના બેના નથી આવડતા.
પેલા તમારું નામ?
નિલેશ વિનોદભાઈ બારીયા.
શું થયું હતું? કોની હારે?
આ રાજુ ચંકી હારે ને એની મોટી ગેંગ છે. એ લોકોએ લગભગ 3 મહિના પહેલાંય મર્ડર કરેલું છે ને આ લોકોને મારીને ઉપાડીને એને કિડનેપ કરી ગયા હતા ને એના ખીચામાં 980 રૂપિયા પડ્યા હતા, એ કાઢી ગયા છે. ને હવે આવી દાદાગીરી લોકો કરે છે, પણ આ પોલીસ, અમે પોલીસમાં બપોરે ફરિયાદ કરી હતી, અત્યારે કરી તો એને અત્યારે જવાબ ન આપ્યો કે મોટા દવાખાને લઈ જાઓ. કાલે અમે ડીએસપી ઓફિસે જવાના છીએ.
આ ભાઈ કાર રહેશે ને કાંથી લઈ ગયા હતા?
મોતી તળાવ યુમિલ કમ્પાઉન્ડમાં લઈને કિડનેપ કર્યો છે.
કાં લઈ ગયા હતા એવું કાંઈ ખબર?
ને મારા ઘર સુધી લઈ ગયા હતા, કણબીવાળમાં ગાડીમાં બેહાડીને લઈ ગયા હતા. અપહરણ કર્યું હતું ને લૂંટફાટ કરીને ખીચામાં 980 રૂપિયા પડ્યા હતા, એ લઈ ગયા છે.
કોણ લઈ ગયું હતું?
એ આ ઓલો વિક્કી, પક્કો ને જીતો લાંબો, રાજુ ચંકી ને બધા હતા. યશ હતો, યશે ત્યાં ને એ 12-13 જણા, બીજાના નામ અમને આવડતા નથી.
ઓકે, પેલા તમારું નામ?
જિજ્ઞેશ.
જિજ્ઞેશભાઈ, કોણ તમારા ભાઈબંધ હતા ને ક્યાં ગયા હતા?
અમે મોતી તળાવ બેઠા હતા, હું, ચિરાગ ને માલો, ને અમને બેયને મારીને બગાડ્યા. એ લોકોએ ડાંગુના ઘા કર્યા, છરીઓ મારી, પછી એને લઈ ગયા ચિરાગને એ કણબીવાળમાં.
ક્યાં લઈ ગયા એવું ખબર? ક્યાં લઈ ગયા હતા?
એના ઉતાર્યો કણબીવાળમાં.